Ahmedabad થી એક એવી ઘટના સામે આવી છે કે જેણે શિક્ષણ જગતને કલંકિત કર્યું છે. જે ગુરુનું સ્થાન સૌથી ઊંચું હોય છે એવા ગુરુએ એવી હરકત કરી છે જેનાથી નીચું જોવા જેવું બન્યું છે. આ આચાર્યએ બાળકોના ભવિષ્ય માટે જરૂરી એવું લિવિંગ સર્ટિફિકેટ આપવાના નામે એક લાચાર માતાને હોટલમાં બોલાવી. આચાર્યની આ નીચ હરકતનો ખુલાસો થતાં જ સૌ કોઈ ચોંકી ઉઠ્યા. નડિયાદની સ્કૂલનો ઇન્ચાર્જ આચાર્ય કિરીટ ઝાલા Ahmedabad ની હોટલમાંથી પકડાયો છે. હોટલમાંથી સ્કૂલની LC બુક પણ મળી આવી છે. વટવા જીઆઈડીસી પોલીસે આચાર્ય વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
પ્રિન્સિપલ છો ત્યાંના ને? આ પ્રિન્સિપલ છે અને આ બેન છે. આ બેનને સટી આપવા માટે આ પ્રિન્સિપલે અહીં LC LC આપવા માટે આ બેનને હોટલમાં બોલાયો કે ભાઈ, હોટલમાં આવી જાઓ તો તમને સટી હું આપી દઉં છું. તો આવા પ્રિન્સિપલોના ધંધા, આવા કાળા ધંધા. આ તો આ બેન છે, કેટલી બેન જોડે આવા પ્રિન્સિપલોએ ગલત કર્યું હશે.